જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજ રોજ અમારા દેલવાડા ગામના સરપંચ સાહેબ શ્રી દિનેશભાઈ જોશીના સુપુત્ર ચિરંજીવીના જન્મદિવસ નિમિત્તે બપોરે દેલવાડા પ્રાથમિક શાળાના તમામ બાળકો સાથે સાથે આપણા દિયોદર શહેરમાં ચાલતા જે Jagdamba Manav Seva Trust સંચાલિત અનાથ આશ્રમ છે, એના તમામે તમામ બાળકોને બપોરે ભોજન આપવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, તો દાતાશ્રીનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પૂરી લાવો રે, પૂરી, દાળ, હાલી દાળ. હાલો હાલ દો છોકરા, હાલ દો.
ફોટા
ફોટા મોટી મજા. ફોટો લઈ લે. હા, ઓ તિથિ ભોજન આજે અમારી તિથિ બોલા છે. આજે વકડા તિથિ ભોજન છે.
સાહેબ બોલો બે શબ્દ.
હા,
તમે આચાર્ય છો.
હા, આજે અમારી શાળામાં દેલવાડા પ્રાથમિક શાળામાં દિનેશભાઈ સરપંચ તરફથી બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું છે. બહુ સરસ વાત છે. બધા જ બાળકો લાભ લેશે અને આનંદ કરશે, મજા કરશે.
હે
સાહેબ,
આપણને ઓછું
નિશાળના છોકરાને પાસે રાખો.
ફોટો પડાવો. હા, પછી રાખો.
એટલે એક એક હંગાત રાખો. 12 વાગ્યા વાળી રિસેસમાં.
તમારે લોકો બોલવું હોય તો દિલીપને
બોલો. તો આ બોલો તો બોલો. ખાલી ફોટો લઈ લે અને આપી દે મીડિયા અને નોંધ લખજો દિનેશભાઈ. હા, બરોબર સાહેબ, કે શું કરો? હા, બરાબર. હાલો ભાઈ, બરોબર. ઘણી વાર વાંધો. હાલો હાલો હાલો. મરજીભાઈ, મરજીભાઈ, હાલો મરજીભાઈ, આ ભાત ચાલો. ના આવડે. એ ભાઈ, જેટલું ખાવું હોય લેજો, બગાડતા નહીં. જેટલું ખાવું હોય લેજો. જમો હવે.
જોરદાર સાહેબ, કેટલો મજબૂત બને. મકાન તો સરકારી છે. હા, હા, બે ત્રણ જેટલા માં લેવાના બને, પાંચમાં લેવાના બને, એટલો મજબૂત છે.
માથે ખાલી શેડ ના ખાઈ જાય તો ચાલે.
ના ના.
દિયોદરના છે.
વીરુન ના ખવડાવતા.
બેટા, ખાઈ લે, ખાઈ લે.
સાહેબ, હવે ખાઈ લે.
એને નહીં જોતી, એને નહીં જોતી, નહીં જોતી. એમાં પડી છે. વળે ભરતો આ જરૂર પડે તો.